બનાસકાંઠાની જીવાદોરી દાંતીવાડા ડેમ 90% ભરાયો છે. ડેમ 90% ભરાતા હાઈ એલર્ટ પર મૂકવામાં આવ્યો છે. બનાસ નદી કાંઠા વિસ્તારના લોકોને પ્રશાસને એલર્ટ કર્યા છે. દાંતીવાડા ડેમની જળ સપાટી અત્યારે 600.55 ફૂટ પર પહોંચી ચૂકી છે. દાંતીવાડા ડેમનું રૂલ લેવલ 601.90 ફૂટ છે. રૂલ લેવલ પર પહોંચતા ડેમમાંથી પાણી છોડવામાં આવશે. હાલ ઉપરવાસમાંથી ડેમમાં 1808 ક્યુસેક પાણીની આવક નોંધાઈ રહી છે. વસંત, અત્યારે દાંતીવાડા ડેમની શું સ્થિતિ છે?
બિલકુલ મહત્વની વાત છે કે જે રીતે ઉપરવાસમાં ભારે વરસાદ અને વરસાદ બાદ દાંતીવાડા ડેમ હવે 90% ભરાયો છે. મહત્વની વાત છે કે ડેમ ભરાતા રેડ સિગ્નલ પણ સિંચાઈ વિભાગે જાહેર કર્યું છે. મહત્વની વાત છે કે ડેમનું હાલ રૂલ લેવલની વાત કરવામાં આવે તો 601 ફૂટ જેટલું હાલ રૂલ લેવલ પહોંચ્યું છે. જો કે જે પાણીની આવક છે તે 1808 ક્યુસેક જેટલી હાલ નોંધાઈ છે. મહત્વની વાત છે કે હાલ કોઈ પાણી છોડવામાં નથી આવી રહ્યું, પરંતુ હાલ જે નીચાણવાળા વિસ્તારો છે તેમને તકેદારીના ભાગરૂપે નદી કાંઠામાં ના જવાની પણ સૂચના આપવામાં આવી છે. મહત્વની વાત છે કે આ વર્ષે સારો વરસાદ હોવાથી દાંતીવાડા ડેમ પ્રથમવાર છલોછલ ભરાયો છે.
જી, આભાર તમામ જાણકારી આપવા માટે.